Soil Testing Report કરવા માટે માટી કઈ રીતના લેવી એ હશે. અમે આજે એક મિટિંગમાં ગયા હતા ને સાહેબે એવી વાત કરી ને ભાઈ, કારણ કે પચાસથી સાઠ ખેડૂત હતા ને એ કોઈ ખેડૂએ આંગળી ઉછી ન કરી. હવે ઘટના હું બની તો હું તમને સમજાવું. સાહેબે પ્રશ્ન એવો પૂછ્યો તો પણ ખેડૂતને ખબર નહોતી, કારણ કે ખેડૂત એ વસ્તુ તો અજાણ્યા હતા. જો કે તમે બધા લોકો મને ઓળખો જ છો, મારું નામ સોલંકી પરેશ છે અને મારે ગીર સોમનાથ જિલ્લાની અંદર સોઇલ ટેસ્ટિંગ લેબ છે. સોઇલ ટેસ્ટિંગ એટલે હું તો કે આપણે જેમ બીમાર પડીએ ને આપણો રિપોર્ટ થાય ને રિપોર્ટના આધારે આપણે મેડિસિન લઈએ, દવા લઈએ ને આપણે સારું થઈ જાય, એ રીતના જમીનની અંદર પણ સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ કરવાનો હોય છે કે જમીનનો રિપોર્ટ થાય તો આપણે ખબર પડે કે એમાં ભાઈ કયા ખાતરું અલભ્ય સ્વરૂપમાં પડ્યા છે ને લભ્ય સ્વરૂપમાં આપણે કયા ખાતરું એને આપવા છે. તો એના માટે શું કરવાનું? તો કે ભાઈ રિપોર્ટ કરવા માટે સૌથી જો મહત્ત્વનું હોય ને તો સેમ્પલિંગ કઈ રીતના લેવું, બરાબર? સેમ્પલિંગ લઈ લીધા પછી એનો રિપોર્ટ કઈ રીતના થાય છે અને રિપોર્ટ થયા પછી ખાતરની ભલામણ થાય છે તો કઈ રીતના ખાતર નાખવું, કયું ખાતર નાખવું, કેટલું ખાતર નાખવું. તો જો તમે બધા લોકો ઈચ્છતા હશે તો આપણે એક એવો વીડિયો બનાવશું ત્રણ પાર્ટમાં. પહેલા પાર્ટમાં એવું હશે કે જેમાં સોઇલ ટેસ્ટિંગ રિપોર્ટ કરવા માટે માટી કઈ રીતના લેવી એ હશે. બીજા વિડીયોની અંદર એવું હશે કે એમાં રિપોર્ટ કઈ રીતના થાય છે એ હશે. અને ત્રીજો વીડિયો એવો હશે કે જેમાં ખાતરની ભલામણ કર્યા પછી ખાતર કઈ રીતના નાખવું ને કેટલું નાખવું, બરાબર? તો તમે લોકો કમેન્ટ કરીને કહો તો નેક્સ્ટ આપણે ત્રણ વીડિયો અપલોડ કરશું, બરાબર?